સજ્જનો, વિનંતીપૂર્વક કહું છું કે સનાતન ધર્મને સાચવવા માટે આ ધ્યાનમાં રાખજો. વાત બહુ નાની હોય છે પણ સમજદારી બહુ મોટી હોય છે. આપણે આપણા ધર્મને બચાવવા માટે જે પ્રકારે દૈત્યો ધર્મનો નાશ કરવા માટે આ પાંચ મૂળને નષ્ટ કરવા માંગે છે, તો આપણે સનાતન ધર્મને બચાવવા માટે આ પાંચને બચાવવા જરૂરી છે. વેદને બચાવવો જરૂરી છે, ગાયને બચાવવી જરૂરી છે, બ્રાહ્મણત્વને બચાવવું જરૂરી છે, તપસ્યાને બચાવવી જરૂરી છે અને યજ્ઞને બચાવવા જરૂરી છે. અનુકરણ વૈદિક પરંપરાનું કરો. બાકી તો યજ્ઞો તો દૈત્યોએ કરતા હતા, દૈત્યો કઈ યજ્ઞ નતા કરતા એમ નહીં. રાવણ એ વિદ્વાન હતો, કઈ સામાન્ય નતો, એ વેદ ભણેલો જ હતો. પણ જે કાર્યથી સમાજનું કલ્યાણ ન થાય એ કાર્યનો અર્થ શું? એટલે દૈત્યની પરંપરાને આપણે નથી સાચવવાની, સનાતન પરંપરાને આપણે, ભગવાન નારાયણની પરંપરાને, ભગવાન ભાવેશ્વરની પરંપરાને આપણે સાચવવાની છે. એટલે પરંપરાને સાચવવા માટે આ મૂળ જે પાંચ કયા છે એ પાંચને સાચવવા જરૂરી છે. અને આ પાંચનો જે નાશ કરે છે ને, ત્યાં શું થાય છે? જે પાંચનો નાશ કરે છે, આયુ શ્રિયમ યશો ધર્મ લોકાનાશીષ એવ ચ હંતિ શ્રેયાંસ સર્વાણી પુંસો મહદતિક્રમઃ. આયુષ્યનો નાશ થાય છે, લક્ષ્મીનો નાશ થાય છે, એનો યશનો નાશ થાય છે, એની કીર્તિનો નાશ થાય છે.